નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણીની સાથે સાથે વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાઈ. આ ચૂંટણીઓના પરિણામ પણ ચાર જૂન મંગળવારે જાહેર કરવામાં આવ્યા. આ ચૂંટણીઓની અંદરની વાત કરીએ તો વિજાપુર વિધાનસભાની, તો વિજાપુર વિધાનસભા ઉપર પહેલા કોંગ્રેસનો પંજો હતો. જ્યારે ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન સીટો જીતીને ગુજરાતની અંદર સરકાર બનાવી ત્યારે સી જે ચાવડા કોંગ્રેસ પક્ષ તરફથી વિજાપુરમાં વિજય થયા હતા. ત્યારબાદ સી જે ચાવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટી જોડે હાથ મિલાવ્યો અને ભારતીય જનતા પાર્ટીએ પેટા ચૂંટણીની અંદર સી જે ચાવડાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા. ત્યારે થોડો ઘણો એમનો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો, પરંતુ સી જે ચાવડાએ દરેક કાર્યકરો સાથે વાતચીત કરીને એ બધી સમસ્યાઓનો અંત આણ્યો. અને આજે જ્યારે પેટા ચૂંટણીઓના પણ પરિણામો જાહેર થયા ત્યારે સી જે ચાવડા ભવ્ય વિજય હાંસિલ કર્યો. વિજાપુરની અંદર કોંગ્રેસે દિનેશ પટેલને ટિકિટ આપી હતી, એની સામે સી જે ચાવડાએ જંગી બહુમતીથી વિજય હાંસલ કર્યો છે. સી જે ચાવડાએ જ્યારે ચૂંટણીના પ્રચારની અંદર પોતે જઈ રહ્યા હતા ત્યારે એમને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં વિજાપુરનો વિકાસ કરવા માંગે છે. તો હવે જોવાનું એ જ રહ્યું કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં સી જે ચાવડાએ વિજાપુરની અંદર વિજય હાંસિલ કર્યો છે, તો હવે વિજાપુરનો વિકાસ કેવો થાય છે એ તો હવે જોવાનું રહ્યું. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.